છોટાઉદેપુરના સંખેડા તાલુકાના પીપળસટ ગામ પાસે આવેલી બરોડા પબ્લિક શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા શિક્ષકને શાળાના સંચાલકોએ બદલી કરીને બીજા વર્ગમાં મોકલી આપતા વાલીઓએ શાળાના કેમ્પસની બહાર શાળાના સંચાલકો વિરુદ્ધ જૂના શિક્ષક આપોના સૂત્રોચ્ચાર કર્યા અને જૂના શિક્ષક પરત નહીં મૂકવામાં આવે તો વાલીઓ પોતાના બાળકોને શાળાએ મોકલવાનું બંધ કરી દેશે તેવી ધમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ છે મહેશ્વરી. હું આ બરોડા પબ્લિક સ્કૂલમાં ભણું છું કે જ્યાં હું 12 સાયન્સમાં ભણું છું. અમારા ટીચરને અચાનક જ બદલી કરી દેવામાં આવી છે અને અમને નવા ટીચરનું ટીચિંગ જરા બી ફાવતું નથી. તો અમારી માંગ એ જ છે કે અમને જે જૂના શિક્ષક હતા એ જૂના શિક્ષક જ આપો. એ રીતે 9મા, 10મા અને 11મા, 12મા બધે જ એ પ્રોબ્લેમ છે. 9મા 10મા બી મેથ્સના ટીચરને ચેન્જ કરી દેવામાં આવ્યા છે, તો અમને એ ટીચર જરા બી નહીં ફાવતા 9મા 10મા વાળાને, તો એમને બી ચેન્જ કરો. જે છે અમારા જૂના શિક્ષક હતા એ જૂના શિક્ષક જ અમને પાછા આપો.
અમે વાલીઓ જો અમારા છોકરાઓને જે જૂના શિક્ષક હતા એ જ જો રેગ્યુલર કરવામાં નહીં આવે તો અમારા છોકરાઓ કાલથી આ સ્કૂલમાં બિલકુલ નહીં આવે, જ્યાં સુધીને જૂના શિક્ષક નહીં આવે ત્યાં સુધી. સમસ્યા એ છે કે જે આગળના ટીચર હતા રેગ્યુલર છેલ્લા 8 મહિનાથી ભણાવે છે છોકરાઓને, એમનું ટીચિંગ સારું છે અને નવા શિક્ષક આવ્યા છે એ બિલકુલ છોકરાઓને ફાવતું નથી. તો અમારે વાલી તરીકે અમારી વિનંતી છે કે જે શિક્ષક હતા એ જ શિક્ષક પાછા સ્કૂલમાં આવે.
સંસ્થાવાળા શું કહે?
સંસ્થાવાળાને ખબર નહીં એ લોકોને અંદર અંદર શું પ્રોબ્લેમ છે. 2 દિવસથી છોકરાઓએ ઘણી બધી રજૂઆત કરવા છતાં છોકરાઓની કોઈ રજૂઆત સાંભળતા નથી.
બધાને લીધે અમારું.
બરોડા પબ્લિકમાં મારો બાળક 10મા ધોરણમાં ભણે છે અને આ લોકો સંસ્થાવાળા ફી એટલી બધી લે છે, 35થી 60 હજાર સુધી. એમાં ફૂડ બિલ બી આવી જાય છે, પણ એ પ્રમાણેનું જમવાનું વિદ્યાર્થીઓને વ્યવસ્થિત મળતું જ નથી. કોઈક વખત કંઈ વારે નીકળે છે અને એક વખત કંઈક વંડોય નીકળે ને એવી છોકરાઓની ફરિયાદ છે. અને અમુક વખત તો જમવાનું ખૂટે એટલે પડીકા લાવીને ખવડાવી દે છે બજારમાંથી. રજૂઆત કરી તો એ લોકો હાથ જ નહીં મૂકવા દેતા કે એવું બને જ ના, કે જમવાનું ક્વોલિટીનું જ નહીં, છોકરા ખાતા જ નહીં, ઘેરથી જ નાસ્તો લાવીને જમે છે.
જમવાનું કેવું આપે છે?
નવા શિક્ષક આવેલા છે એ ઓલરેડી શાળાના જે ટ્રસ્ટીગણ એમના દ્વારા રિક્રુટ કરેલા છે અને હું એક કર્મચારી હોવાથી ટ્રસ્ટીગણે જે રીતે મને માહિતી આપી એ રીતે એ સાહેબ અહીંયા આવેલા છે. અને એ જ્યારે આવેલા ત્યારે ઓલરેડી હું સૌરાષ્ટ્ર મારા પર્સનલ કામે ગયેલો હોવાથી એ સરને ક્યારે મૂકેલા એ મને પણ ખ્યાલ નથી. એટલે ટ્રસ્ટ જે નક્કી કરે એ પ્રમાણે મારે કામ કરવા માટે બંધાવવું પડે એક કર્મચારીને નાતે. અંદર એવું છે, ફી એકદમ નોર્મલી જ છે, જે હાઈફાઈ સિટી લેવલની જે ફી છે એ ફી નથી. અને એની અંદર આપણે બાળકોને સાત્વિક જ જમવાનું આપીએ છીએ. ક્યારેક મસાલા ખીચડી, ક્યારેક પુલાવ ભાત કઢી, ક્યારેક શાક રોટલી દાળ ભાત, એ રીતનું હોય છે.